તો એનો મિનિંગ એવો થાય કે મીરાબાઈનું કદાચ આખું નામ યાદ રાખવું હોય તો મીરા રત્નસિંહ રાવ, મીરા રત્નસિંહ રાવ. અને તમારે પુસ્તક જોવાનું પ્રાઇવેટ પબ્લિકેશનનું, એમાં પણ આ જ આપેલું હશે, મીરા રત્નસિંહ રાવ. અને આ જ પ્રશ્ન મિત્રો, આ જ પ્રશ્ન 2018 જીપીએસસી ક્લાસ 1-2 ના પેપરમાં પૂછાયેલો. જઈને પેપર ચેક કરવું તો તમને ખબર પડે કે ના, જીગર સાહેબ જે બોલી રહ્યા છે ને એ સાચું બોલી રહ્યા છે. અને આ પ્રશ્ન આવી રીતે પૂછાયો હતો કે મીરાબાઈ કયા વંશના રાજકુંવરી હતા? શું પૂછાયું હતું મિત્રો? મીરાબાઈ કયા વંશના રાજકુંવરી હતા? અને ત્યારે મોટા ભાગના જે વિદ્યાર્થીગણ હતો એ વિદ્યાર્થીગણે એવો જવાબ આપ્યો હતો, સિસોદિયા વંશના રાજકુંવરી હતા. મિત્રો, સિસોદિયા વંશની તો તે વહુ હતી. સિસોદિયા વંશમાં તો મીરાબાઈના લગ્ન થયા હતા. રાજકુંવરીનો મિનિંગ એવો થાય કે એ કયા વંશની પુત્રી હતી. અને એના જ કારણે મિત્રો આ પ્રશ્ન જે હતો એ થોડો ડિફિકલ્ટ બન્યો હતો. એનું કારણ હતું પાછું ઓપ્શનમાં રાવ નહોતું આપ્યું પાછું, નહીં તો રાવ આપ્યું હોત તો આ બધા ટીક કરી દેતા કે લો રાવ, પણ રાવ આપેલું હતું નહીં. પણ મિત્રો યાદ રાખીએ, આ રાવ લોકો જે ખરા એ રાઠોડ વંશ સાથે સંકળાયેલા છે. એટલે તમારે મીરાબાઈની જો અટક ગણવી હોય તો તમે રાઠોડ પણ ગણી શકો છો અને આવું પણ બોલી શકો છો, મીરા રત્નસિંહ રાઠોડ. રાઠોડ વંશના રાવ દુદાજી જે હતા એ રાવ દુદાજીના ચોથા પુત્ર રત્નસિંહની પુત્રી એટલે કે મીરાબાઈ.